સમાચારમાં આગળ વાત કરીએ વડાલીની, તો વડાલી APMC ખાતે આજે કપાસની હરાજી ચાલુ કરવામાં આવી. વડાલી રામનગર ખાતે આવેલ APMC ખાતે આજે કોટન માર્કેટ યાર્ડ ખાતે બીજા નોરતે કપાસની હરાજી ચાલુ થતાં ખેડૂતો મોટી સંખ્યામાં કપાસના ટ્રેક્ટરો લઈને આવી પહોંચ્યા હતા. હરાજી ચાલુ થતાં જ કપાસના ભાવ 1400થી લઈને 1550 સુધીના ભાવ મળી રહ્યા છે. ત્યારે એપીએમસીના ચેરમેન વિજયભાઈ પટેલે તથા બોર્ડ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેથી કપાસને લઈને આવતા ખેડૂતોને તકલીફ ના પડે તે રીતે આયોજન કરવામાં આવ્યું. ખેડૂતોમાં ખુશી પણ જોવા મળી. ત્યારે પોષણક્ષમ ભાવ મળી રહ્યો છે, ત્યારે આવનાર દિવસોમાં કપાસના ભાવ ઉંચકાય એવું લાગે છે.
મિત્રો, હું વિજય પટેલ, ચેરમેન શ્રી APMC. આજ રોજ નવરાત્રિના બીજા દિવસે અમે વડાલી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે કપાસની હરાજીનું કામકાજ ચાલુ કર્યું છે. ત્યારે સૌથી પહેલો તો આ વિસ્તારના તમામ ખેડૂત મિત્રોને નવરાત્રિની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું અને મા જનની જગદંબાને પ્રાર્થના કરું છું કે મા એમને તથા એમના પરિવારને ખૂબ સુખમય, સમૃદ્ધિમય, આનંદદાયક અને આરોગ્યપ્રદ બનાવે એવી માતાને પ્રાર્થના કરું છું. વિશેષમાં જ્યારે આજે અમે હરાજીનું કામકાજ ચાલુ કર્યું છે ત્યારે આજે વડાલી કોટન માર્કેટ યાર્ડ ખાતે કમસે કમ 15થી 20 ગાડીની આવક છે. તમામ વિસ્તારોમાંથી ખેડૂતો ખૂબ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે અને જ્યારે હરાજીનું કામકાજ અત્યારે ચાલુ છે ત્યારે ખેડૂતોને 1400થી 1500 સુધીના ખૂબ સારા ભાવ મળી રહ્યા છે. ત્યારે ખેડૂતોમાં પણ ખૂબ ખુશીનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. સાથે સાથે અમારા જે વેપારી મિત્રો આજે જ્યારે એમનું મુહૂર્ત કરી રહ્યા છે ત્યારે એમનામાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને એ પણ ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે એ માટે પ્રયત્નો કરી રહ્યા છે. હું અને મારું બોર્ડ આજે જ્યારે સત્યનારાયણ દેવની કથા કરી આજે મુહૂર્તની શરૂઆત કરી છે ત્યારે હું ખેડૂત મિત્રોને પણ વચન આપું છું કે વડાલી કોટન માર્કેટ ખાતે એમને ખૂબ સારા અને પોષણક્ષમ ભાવ મળી રહે છે એ માટે અમે ખૂબ પ્રયત્નશીલ છીએ.